નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો આજથી સંસદ સત્ર શરૂ, ખેડૂતો માટે સહાય જાહેર, પ્રધાનમંત્રી વીમા યોજના લાભ, સોના ચાંદીના ભાવમાં વધારો, મહિલાઓને મળશે લાભ, ખેડૂતોને 3 લાખ લોન, પીએમ દ્વારા સોલાર યોજના જાહેર, ખેડૂતોને 42,000 સહાય, હવે 15 વર્ષ જૂના વાહનો ચાલશે. તમામ સમાચાર વિગતવાર જણાવું તે પહેલા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજના પ્રથમ સમાચાર જોઈએ તો આજથી સંસદ સત્ર શરૂ. આજથી સંસદની બજેટ બેઠકો શરૂ થશે. આ બેઠકો 9 ફેબ્રુઆરી સુધી ચાલુ રહેશે. પહેલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ બંને ગૃહોને સંબોધિત કરશે. બાદમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ આર્થિક સર્વે રજૂ કરશે. ત્યારબાદ લોકસભામાં વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવશે. એવું લાગે છે કે આ બજેટમાં રોજગાર સર્જન અને માળખાકીય વિકાસને પ્રાથમિકતા આપવામાં આવશે. વર્તમાન મોદી સરકારનું અંતિમ સત્ર હશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સહાય જાહેર. લોકસભાની ચૂંટણીને હવે થોડા મહિના જ બાકી છે, ત્યારે તમામ રાજકીય પક્ષો દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. ભારતીય જનતા પાર્ટીએ 2014 અને 2019 પછી સતત ત્રીજી વાર રાજ્યની તમામ 26 લોકસભા સીટ જીતવાના લક્ષ્ય સાથે 26 સીટ માટે રાષ્ટ્રીય પરિષદના સભ્યો જાહેર કર્યા છે. જાહેર કરાયેલા આ સદસ્યો પોતાના વિસ્તારની બેઠક માટે કોઓર્ડિનેશનની કામગીરી અને લોકસંપર્ક કરશે, સાથે કેન્દ્રની યોજનાથી લોકોને માહિતગાર કરશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી વીમા યોજના લાભ. કેન્દ્ર સરકારે લોકોને આર્થિક રીતે મજબૂત બનાવવા માટે ઘણી યોજનાઓ શરૂ કરી છે. આમાંની એક યોજના પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના છે. તેની શરૂઆત 2015માં કરવામાં આવી હતી. આ યોજના હેઠળ લોકોને 436 રૂપિયાની વાર્ષિક ચૂકવણી પર 2 લાખ રૂપિયાનો વીમા લાભ આપવામાં આવે છે. પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના હેઠળ વીમાધારકને 2 લાખ રૂપિયાનું વીમા કવચ આપવામાં આવે છે. આ પોલિસી હેઠળ આવરી લેવામાં આવેલ વ્યક્તિનું બીમારી, અકસ્માત અથવા અન્ય કારણસર મૃત્યુ થાય છે તો તેના પરિવારને વીમાની રકમ તરીકે 2 લાખ રૂપિયા આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં વધારો. ભારતીય બુલિયન માર્કેટમાં 10 ગ્રામ સોનું મોંઘું થઈને 63,300 રૂપિયા થઈ ગયું છે. 1 કિલો ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળ્યો છે. તે હવે 72,700 રૂપિયે વેચાઈ રહ્યું છે. એચડીએફસી સિક્યોરિટીઝે આ જાણકારી આપી છે. બુલિયન માર્કેટમાં સોનાના ભાવમાં 200 રૂપિયાનો વધારા સાથે 63,300 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર બંધ થયું છે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને મળશે લાભ. કેન્દ્ર સરકારે મહિલા કર્મચારીઓ માટે મોટી જાહેરાત કરી છે. હવે તે તેના પતિને બદલે તેના પુત્ર કે પુત્રીને ફેમિલી પેન્શન માટે હકદાર બનાવી શકશે. આ અંગે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. પેન્શન અને પેન્શનર્સ કલ્યાણ વિભાગે એક સત્તાવાર નિવેદનમાં જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારે સિવિલ સર્વિસીસ નિયમો 2021માં ફેરફાર કર્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને 3 લાખ લોન. ખેડૂતોની મદદ કરવા માટે કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ચલાવી રહી છે, જે હેઠળ એસબીઆઈ અથવા અન્ય કોઈ બેંકમાં એકાઉન્ટ ખોલવા પર ખેડૂતોને પોસાય તેવા વ્યાજ દરે 3 લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. આ યોજના દ્વારા ખેડૂતો મહત્તમ 7 ટકાના વ્યાજ દરે 3 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકે છે. સરકાર સમયસર લોન પરત કરનારા ખેડૂતોને વ્યાજ દરમાં 3 ટકાની છૂટ પણ આપે છે. આ રીતે સ્કીમ હેઠળ લીધેલી લોન પર 4% વ્યાજ ચૂકવવું પડશે. તેમજ આ યોજનાનો લાભ 18થી 75 વર્ષની વચ્ચે હોય તેવા દરેક ખેડૂત લઈ શકે છે. આ યોજના હેઠળ વિવિધ પ્રકારના કૃષિ કાર્યો માટે લોન આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ દ્વારા સોલાર યોજના જાહેર. અયોધ્યામાં રામ મંદિરમાં ભગવાન રામલાના પ્રાણ પ્રતિષ્ઠાના પ્રસંગને સંપન્ન કર્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મોટી સોલાર સ્કીમની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે અયોધ્યામાં રામલલ્લાના જીવન અભિષેક પ્રસંગે તેમનો સંકલ્પ વધુ મજબૂત થયો કે દેશવાસીઓના ઘરની છત પર સોલાર સિસ્ટમ હોવી જોઈએ. પીએમ મોદીની જાહેરાત અનુસાર પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ 1 કરોડ ઘરોમાં રૂફટોપ સોલાર લગાવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને 42,000 સહાય. જે ખેડૂતોએ આ બે યોજનાઓ જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજિસ્ટ્રેશન કરાવેલું હશે, તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘરે બેઠા બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે. ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળશે. આમ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા 42,000 મળશે, જેનાથી ખેડૂતોને આર્થિક રીતે રાહત મળશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો હવે 15 વર્ષ જૂના વાહનો ચાલશે. 15 વર્ષથી વધુ જૂના વાહનો અંગે મોટું નિવેદન. 15 વર્ષથી જૂના વાહનો પર પ્રતિબંધ નથી તેવું નીતિન ગડકરીએ જણાવ્યું હતું. 15 વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ છે. જો કે ટ્રાન્સપોર્ટ અને હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ લોકસભામાં આ વાતને નકારી કાઢતા કહ્યું કે આ વાત સાચી નથી. 15 વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી. તે માત્ર દિલ્હીમાં પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે 10 વર્ષ જૂના ડીઝલ અને 15 વર્ષ જૂના પેટ્રોલ વાહનો ચલાવવા પર પ્રતિબંધ મૂક્યો છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. રોજેરોજની માહિતી માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.